વાલા દ્વારા જ્યારે રાજપૂત સમાજની બેન દીકરી વિશે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરવામાં આવી હોય ત્યારે ખરેખર ખરે સમયે ખરે પગે રહીને એક થઈ જવું એ આ ક્ષત્રિયોની મહાનતા છે. રજવાડા આપ્યા પણ ક્ષત્રિયોની કસોટી જ હતી, જે ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાઈ ગયું છે. ભૂતકાળમાં પણ અહંકાર અને તાનાશાહીની સામે લડાઈ લડ્યા, બલિદાનો આપ્યા અને રાષ્ટ્ર માટે રજવાડા આપી અને ક્ષત્રિય ધર્મ નિભાવ્યો. સમાજની અસ્મિતા માટે અડીખમ થવાની ક્ષત્રિય સમાજની ભાવનાને હું અભિવંદન કરું છું, નંદન કરું છું. અને ગુજરાતના અનેક સમાજો જ્યારે રાજપૂત સમાજની આ લડાઈમાં સાથ સહકાર આપતા હોય, સમર્થન આપતા હોય, ત્યારે સતવારા સમાજ પણ જ્યારે કોઈ બેન દીકરીના ઇજ્જતનો પ્રશ્ન આવે ત્યારે રાજપૂત સમાજ હોય કે ગુજરાતનો કોઈ પણ સમાજ હોય, સતવારા સમાજ ખુલ્લા પગે તેમની સાથે છે મિત્રો. અને બીજું હું કહું છું, આ લડાઈથી સતવારા સમાજ અને રાજપૂત સમાજની એકતાના નવા સંબંધ બનાવ્યા છે અને આ સંબંધ પંચાયતથી માંડી અને પાર્લામેન્ટ સુધીના કોઈ પણ યુદ્ધ હોય એમાં કાયમીને માટે નિભાવશું. અને આ રાજપૂત સમાજની એકતા જોઈ અને મને કહેવાનું મન થાય, સિંધુ રાગ સોહામણો અને રાજપૂતોના મન હૈયા હરખાય. માથા પડે ને ધડ લડે, માથા પડે ને ધડ લડે, એના તો વૈકુંઠમાં વધામણા થાય. જય ભવાની.